ચોટીલા નેશનલ હાઈવે પર આવેલ જાલીડા ખાતે શ્રી ભગવાન રામચંદ્રજીના મંદિરના ભૂમિપૂજનના કાર્યક્રમનો ગઈકાલથી પ્રારંભ, 19મી સુધી કાર્યક્રમો ચાલશે. ગત તારીખ 16થી લઈને 19 ફેબ્રુઆરી સુધી રઘુવંશી સમાજનું નિર્માણાધીન રામધામમાં પૂજ્ય ગુરુદેવ શ્રી હરિચરણદાસજી બાપુની આજ્ઞા અને આશીર્વાદથી 108 કુંડી રામ મહાયજ્ઞ તેમજ ભૂમિપૂજનનું સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ગોંડલ રામજી મંદિરના જયરામદાસ બાપુ, ભાણ સાહેબ કમીજળાના જાનકીદાસ બાપુ તેમજ માઈ ભક્ત ચંદુમા તેમજ સમગ્ર રઘુવંશી સમાજ આ કાર્યક્રમમાં પધારી રહ્યો છે. ગઈકાલે વાંકાનેરથી જલયાત્રા કાઢવામાં આવી હતી. બપોરે 2 કલાકે લોહાણા મહાજનવાડીમાં પ્રસાદ લઈ વાંકાનેરના રાજમાર્ગો ઉપર રામધામ જવા માટે સેંકડો ભાઈઓ બહેનો ડ્રેસ કોડમાં ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી ભગવાન શ્રી રામનો જય જય ઘોષ કરાવી અને જલયાત્રા કાઢવામાં આવી હતી. પૂજ્ય જયરામ બાપુ અને જાનકીદાસ બાપુની ઉપસ્થિતિમાં આ જલયાત્રા નીકળી હતી અને વાંકાનેરના નેશનલ હાઈવે રામમય બની ગયા હતા. સમગ્ર વાતાવરણ ભગવામય બની ગયું હતું અને આજે સવારે યજ્ઞનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો છે. આવતીકાલે 18મીના રોજ બ્રહ્મચૌરાસીનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 19/2ના રોજ રઘુવંશી રતન ગુજરાતના રઘુવંશી ધારાસભ્ય રામધામના સ્વપ્નદ્રષ્ટા જીતુભાઈ સોમાણી કે જેને અનાજ અને કઠોળની બાધા રાખી છે, રામધામનું ભૂમિપૂજન થયા પછી જ અનાજ લેશે તેવો તેમનો ટેક છે. આ ટેકને પરિપૂર્ણ કરવામાં આવશે, તેમના પારણા કરવામાં આવશે. મોટી સંખ્યામાં કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત અને પરપ્રાંતમાંથી લોકો જાલીડા પહોંચી ગયા છે અને 19મી સુધીના કાર્યક્રમમાં તમામ લોકો હાજરી આપે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને જીતુભાઈ સોમાણીના સીધા માર્ગદર્શન હેઠળ મહેન્દ્રભાઈ મસરૂ, સોનલબેન વાસાણી સહિતના લોકો ખૂબ ખૂબ જહેમત ઉઠાવે છે. ભાણવડથી ભાવેશ ઠક્કર અને રાજુભાઈ મોદી અને તેનું ગ્રુપ પણ ત્યાં પહોંચી ગયું છે અને વાતાવરણ રામમય બની ગયું છે.
आज गली गली अवध सजाएंगे, आज पग पग पलक बिछाएंगे।
જય શ્રી રામ.